પ્રકરણ બાવીસ, પટોળા. પ્રસ્તાવના. આપણા દેશમાં આવેલી જુદી જુદી જગ્યાઓ ત્યાં બનતા કાપડને લીધે દેશ વિદેશમાં જાણીતી બની છે. આજે આપણે પાટણના સાળવીવાડામાં રહેતી મોક્ષા અને નિર્મલના કુટુંબની વાત કરીશું. પાટણ શહેરના સાળવીવાડામાં રહેતી મોક્ષા અને નિર્મલનું ઘર રંગબેરંગી રેશમની આંટીઓથી ભરેલું રહે છે. તેમના માતા કુકિલાબેન અને પિતા અશોકભાઈ તથા પરિવારના તમામ લોકો હાથસાળ પર હસ્તકારીગરી એટલે કે વણાટ કામ કરે છે. તેમની આ હસ્તકારીગરી ખૂબ જ સુંદર અને ખાસ પ્રકારની હોય છે. સાળવીવાડામાં અનેક સદીઓથી સાળવી પરિવારો વસવાટ કરે છે. તેમના દ્વારા કરવામાં આવતું ખાસ પ્રકારનું વણાટકામ પટોળાના નામથી ઓળખાય છે. અત્યારે આ જગ્યાએ ભારત અને દુનિયાભરમાંથી આવતા પર્યટકો આ હસ્તકારીગરીથી અવગત થાય તે માટે પટોળા હાઉસનું પણ નિર્માણ કરવામાં આવેલ છે. પાટણમાં આવેલી રાણીની વાવના શિલ્પકામમાં પણ પટોળાની ભાત જે તે સમયે શિલ્પકારોએ પોતાની કલામાં કંડારી હતી. ગુજરાતના કવિઓએ પણ લોકગીતોમાં પટોળાની આ કલાને મન મૂકીને વર્ણવી છે. જેમ કે, છેલાજી રે મારી હાટું પાટણથી પટોળા મોંઘા લાવજો. આ કલા મોક્ષા અને નિર્મલના માતા પિતાએ તેમના વડીલો પાસેથી શીખી હતી. હવે મોક્ષા અને નિર્મલ પણ શાળામાંથી આવ્યા બાદ તેમના માતા પિતાને મદદ કરે છે અને આ કલા શીખે છે. પાટણની પટોળા બનાવવાની રીત. ચાલો હું તમને પટોળા કેવી રીતે બને છે તેના કેટલાક ચિત્રો બતાવું. દોરાથી કપડા સુધી. પટોળાના વણાટકામમાં વપરાતા રેશમના તાર મલબારી સિલ્ક એટલે કે કોસેટા સિલ્કમાંથી બનાવવામાં આવે છે, જે સફેદ હોય છે. મોક્ષાના પિતાજી આ રેશમના તાર બહારથી મંગાવે છે. રેશમના તારને ખોલી તાણા એટલે કે ઊભા તાર અને વાણા એટલે કે આડા તાર બનાવવામાં આવે છે. ત્યાર પછી તેના પર ડિઝાઇન પાડવામાં આવે છે.
ડિઝાઇનવાળા તારને યોગ્ય માપ લઈને દોરી બાંધવામાં આવે છે, જેને બાંધણી કામ કહેવાય છે. જે ભાગમાં રંગ કરવાનો હોય છે તે ભાગના દોરા છોડી તેના પર માપ મુજબ રંગ કરી તેને ફરીથી બાંધી દેવામાં આવે છે. આ કામ ખૂબ જ મહેનત અને સમય માંગી લે છે. તાણા અને વાણાના તાર પર ડિઝાઇન અને રંગકામ થયા પછી તેને વણાટ માટે સાળ પર ગોઠવી વણાટકામ કરવામાં આવે છે. આમ ચારથી છ માસની મહેનત પછી સુંદર અને રંગબેરંગી પટોળું તૈયાર થાય છે. તાણા અને વાણા પાકા રંગોથી રંગાયા હોવાથી પટોળાનો રંગ જવાનો પ્રશ્ન જ નથી રહેતો. પટોળાનું ટકાઉપણું અને રંગોની ચમક વર્ષો સુધી તાજી રહે છે. આથી ગુજરાતમાં કહેવત પડી છે, પડી પટોળે ભાત, ફાટે પણ ફીટે નહીં. હસ્તકારીગરી જોખમમાં. પટોળા તૈયાર કરવામાં વણાટ, ડિઝાઇન અને રંગકામની આવડત માટે ચીવટ અને ધીરજ જરૂરી છે. ઘણા દિવસોની મહેનત માંગી લે છે. મલબારી સિલ્કના તાર અને રંગો ખૂબ જ મોંઘા હોવાથી પટોળા ખૂબ જ ઊંચી કિંમતે વેચાય છે. પ્રાચીન સમયથી ચાલી આવતી આ હસ્તકારીગરી સાથે જોડાયેલા સાતસો પરિવારમાંથી અત્યારે માત્ર ત્રણ જ પરિવારો પટોળાની આ અનમોલ હસ્તકારીગરીને જીવંત રાખવા મથી રહ્યા છે. બીજા ઘણા બધાએ આ વ્યવસાય છોડી દીધો છે. પાટણના પટોળાની હસ્તકારીગરી માત્ર પાટણ જ નહીં, પરંતુ ગુજરાત અને ભારતની શાન અને દેશનું ગૌરવ છે. પ્રાચીન વારસો અને ભારતીય સંસ્કૃતિની ઓળખ સમા પટોળાની આ અમૂલ્ય અને બેનમૂન હસ્તકારીગરીને લુપ્ત થતી અટકાવવા આપણે પટોળાની સારી કિંમત આપી આ લુપ્ત થતી હસ્તકારીગરીના કસબીઓને મદદ કરવી જોઈએ, નહીં તો આ કિંમતી કલા હંમેશા માટે ગાયબ થઈ જશે. ચર્ચા કરો. મોક્ષા અને નિર્મલ આ સુંદર કલા તેમના બાળકોને શીખવી શકશે? પટોળા તૈયાર કરવામાં ચીવટ અને ધીરજ જરૂરી છે. મલબારી સિલ્કના તાર અને રંગો ખૂબ જ મોંઘા હોય છે. પટોળા ખૂબ જ ઊંચી કિંમતે વેચાય છે, પરંતુ સામે ખરીદનાર વર્ગ ઓછો છે. ફેશન બદલાતા પટોળાને પસંદ કરનારા વર્ગ પણ ઘણો ઓછો છે.
આથી
સાતસો પરિવારોમાંથી
અત્યારે ત્રણ જ પરિવાર આ કાર્ય કરે છે. આ સંજોગોમાં લાગે છે કે મોક્ષા અને નિર્મલ આ સુંદર કલા તેમના બાળકોને શીખવાડવાને બદલે તેમને બીજા નવા ધંધામાં ગોઠવશે. તમારી નોટબુકમાં લખો. તમે કોઈને ક્યારે સાળ પર કંઈ વણતા જોયા છે? તેઓ શું વણી રહ્યા હતા અને ક્યાં? હા, સાળ ઉપર વણતા લોકોને આપણે જોયા છે. તેઓ સાળ પર કાપડ વણી રહ્યા હતા. સાડીના દોરા રંગેલા હોય છે. શું તમે બીજી કોઈ વસ્તુ જેને રંગ કરવામાં આવે તેવી જાણો છો? હા, ઊનના દોરાઓને રંગવામાં આવે છે, જેમાંથી રંગબેરંગી સુંદર સ્વેટર તૈયાર કરવામાં આવે છે. સાડીઓને પણ મિલોમાં રંગવામાં તથા પ્રિન્ટ કરવામાં આવે છે. વળી ઘરની દિવાલોને પણ સુંદર દેખાડવા માટે રંગવામાં આવે છે. તમે કોઈ બીજું એવું કામ જાણો છો જ્યાં ઘણા બધા માણસો એક જગ્યાએ કામ કરતા હોય? તેઓ કઈ વસ્તુઓ બનાવે છે? વસ્ત્રો તૈયાર કરવાની ફેક્ટરીમાં પુરુષો અને સ્ત્રીઓ કાપડને માપ મુજબ કાપવાનું અને સિલાઈ કામ કરે છે. તેઓ બાળકોના અને પુરુષોના શર્ટ, પેન્ટ વગેરે વસ્ત્રો તૈયાર કરે છે. તે વસ્તુ બનાવવાની રીત વિશે જાણકારી મેળવો. વસ્ત્રો બનાવવા માટે સૌથી પહેલા ફેક્ટરીના માલિક અત્યારના સમયમાં ચાલતી વિવિધ ફેશન અંગે માહિતી મેળવે છે. આ માહિતીને આધારે તે વિવિધ પ્રકારના કાપડ ખરીદે છે. શર્ટ અને પેન્ટની વિવિધ પેટર્ન્સ તૈયાર કરાવે છે. ત્યારબાદ ફેક્ટરીના
પુરુષ કામદારો
જે તે પેટર્ન મુજબ કાપડનું કટિંગ કરે છે
અને સ્ત્રી કામદારો
તેને માપ પ્રમાણે સીવીને તૈયાર કરે છે. પછી તે વસ્ત્રોને ઇસ્ત્રી કરી વેચાણ માટે પેક કરવામાં આવે છે. આ વસ્તુ બનાવવા મહિલાઓ અને પુરુષો અલગ અલગ પ્રકારના કામ કરે છે? હા, પુરુષો પેટર્ન મુજબ કાપડનું કટિંગ કરે છે અને મહિલાઓ તે કાપડને માપ મુજબ સીવવાનું કામ કરે છે. શું આ વસ્તુ બનાવવામાં બાળકો પણ મદદ કરે છે? હા, ચૌદ વર્ષથી મોટી ઉંમરના કેટલાક બાળકો શાળાથી છૂટ્યા પછી વસ્ત્રોના પેકિંગ કામમાં જોડાય છે. શોધી કાઢો અને લખો.
જેમ પટોળા બનાવવાની કળા સાળવી પરિવારો પાસે છે, તેવી જ રીતે ઘણા બધા પરંપરાગત વ્યવસાયો જેવા કે લુહાર, સુથાર અને કુંભાર, આ લોકો પાસે પણ એક વિશેષ કળા છે. તો તમે લુહાર, સુથાર અને કુંભારનો વ્યવસાય કરતા લોકોની મુલાકાત લઈને તેમના કામના પ્રકાર વિશે વાત કરો. લુહાર. લુહારભાઈ લોખંડમાંથી વિવિધ વસ્તુઓ જેવી કે હળ, પાવડા, કોદાળી, કોશ, દાંતરડા, સાણસી, કાતર, છરી, ચપ્પુ, તાવેથા વગેરે બનાવે છે. એરણ, હથોડો, ધણ, સાણસી, કાનસ, કાતર, છીણી, ધમણ વગેરે તેમના ઓજારો છે. તેઓ તેમનું કામ કરતા ક્યાં શીખ્યા? તેઓ તેમનું કામ કરતા તેમના ઘરે જ વડીલો પાસેથી શીખ્યા. તેમણે કામ કરવા શું શીખવું પડે છે? તેમણે કામ કરવા સૌપ્રથમ ધમણ ચલાવતા, ધણ ઉપાડતા, એરણ અને હથોડા સાથે કામ કરતા શીખવું પડે છે. લોખંડમાંથી જુદા જુદા ઘાટ કેવી રીતે આપવા, લોખંડને કેટલું ગરમ કરવું અને તેને ટીપીને કેવી રીતે તેમાંથી વસ્તુ બનાવવી તે શીખવું પડે છે. તેમણે આ કામ તેમના કુટુંબમાં કે બીજા કોઈ વ્યક્તિને શીખવાડ્યું છે? હા, તેમણે આ કામ પોતાના સંતાનોને શીખવાડ્યું છે. સુથાર. સુથારભાઈ લાકડામાંથી વિવિધ વસ્તુઓ જેવી કે બારી, બારણા, પાટલા, પાટલી, ખુરશી, ટેબલ, કબાટ, પલંગ વગેરે બનાવે છે. કરવત, રંધો, ફરસી, હથોડી, સીગરો, શારડી વગેરે તેમના ઓજારો છે. તેઓ તેમનું કામ કરતા ક્યાં શીખ્યા? તેઓ તેમનું કામ કરતા તેમના ઘરે જ વડીલો પાસેથી શીખ્યા. તેમણે કામ કરવા શું શીખવું પડે છે? તેમણે કામ કરવા વિવિધ પ્રકારના લાકડાને ઓળખતા શીખવું પડે છે. તેમના વિવિધ ઓજારો જેવા કે કરવત, રંધો, ફરસી, હથોડી વગેરે ચલાવતા શીખવું પડે છે.
લાકડાને કરવત વડે વહેરીને ભાગ કરતા શીખવું ખૂબ જ આવશ્યક છે. વિવિધ વસ્તુઓ બનાવવા માટે તેના કેટલા અને કેવા ભાગ કરવા, તેનું માપ લેવું, માપ મુજબ વસ્તુના ભાગો બનાવવા, તેમને જોડવા વગેરે બાબતો શીખવી પડે છે. તેમણે આ કામ તેમના કુટુંબમાં કે બીજા કોઈ વ્યક્તિને શીખવાડ્યું છે? હા, તેમણે આ કામ તેમના નાના ભાઈને શીખવાડ્યું છે. કુંભાર. કુંભારભાઈ માટીમાંથી વિવિધ વસ્તુઓ જેવી કે ઈંટો, નળિયા, માટલા, ઘડા, હાંડલા, કોઠી, કુંજા, કુંડા, કુલડી, કોડિયા, તાવડી, તવી વગેરે બનાવે છે. ચાકડો, લાકડી અને ટપલું તેમના મુખ્ય ઓજારો છે. તેઓ તેમનું કામ કરતા ક્યાં શીખ્યા? તેઓ તેમનું કામ કરતા તેમના મોટા કાકા પાસેથી શીખ્યા. તેમણે કામ કરવા શું શીખવું પડે છે? તેમણે કામ કરવા ચીકણી માટી લાવવી, ગુંદવી, લોયા કરવા અને ચાકડા પર વાસણોને ઘાટ આપવા અને માટીના વિવિધ વાસણો બનાવવા, તડકે સૂકવવા અને ત્યારબાદ તે વાસણોને અગ્નિમાં તપાવવા અને રંગ કરી તૈયાર કરવા, આ બધી બાબતો શીખવી પડે છે. તેમણે આ કામ તેમના કુટુંબમાં કે બીજા કોઈ વ્યક્તિને શીખવાડ્યું છે? હા, તેમણે આ કામ તેમના બંને પુત્રોને શીખવાડ્યું છે. અહીંયા કોષ્ટકમાં લોકો દ્વારા થતા જુદા જુદા કામની યાદી આપી છે. આવા કામ કરતા લોકોને તમે જાણો છો? તેઓના નામ પહેલી કોલમમાં લખો. બીજી કોલમમાં તેઓ તેમનું કામ કોની પાસેથી શીખ્યા તે લખો. અહીંયા કોષ્ટકમાં કામના પ્રકારમાં કાપડ વણાટ લખેલું છે. તેની સામે મોક્ષા અને નિર્મલના માતા પિતા લખેલું છે અને તેઓ આ કામ ક્યાંથી શીખ્યા તેમાં તેમના વડીલો પાસેથી શીખેલું છે. તેવી જ રીતે આપણે અહીં આપેલ કોષ્ટકમાં બીજી વિગતો લખીશું.
આપણે શું શીખ્યા? પટોળાની બનાવટની પ્રક્રિયા વિશે જાણકારી. પટોળાની હસ્તકારીગરી જોખમમાં હોવાથી તેને બચાવવાના ઉપાયની જાણકારી. ફેક્ટરીમાં વસ્ત્રોની બનાવટની પ્રક્રિયાની સમજ. વિવિધ વ્યવસાયકારો, તેમના ઓજારો અને તેમના કામ વિશે જાણકારી.